નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાની મુલાકાતે આવેલા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે પીઢ ધારાસભ્ય યોગેશ પટેલની તબિયતના દુરસ્તને કારણે તેમના ખબર અંતર પૂછવા માટે તેમના નિવાસસ્થાને પહોંચ્યા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આયોજિત એક હજાર એકસો છપ્પન કરોડના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડોદરા આવ્યા હતા. એ દરમિયાન વડોદરા શહેરના માંજલપુર વિધાનસભાના પીઢ ધારાસભ્ય યોગેશભાઈ પટેલની તબિયત નાદુરસ્ત હોવાને કારણે તેમના ખબર અંતર પૂછવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ ખાતે તેના નિવાસસ્થાને કાફલા સાથે પહોંચ્યા હતા, જ્યાં તેઓ યોગેશ પટેલને મળ્યા હતા.
મારી તબિયત હવે એકદમ સારી છે અને દવાખાનામાં ત્રણ દિવસ હું રહ્યો અને ઝાયડસમાં સારી સારવાર થઈ.
જી. હમ. હમ.
મને લાગે છે કે જ્યારે ગૃહમંત્રી શ્રી આવ્યા હતા ત્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટ જોવા અમે ગયા હતા, જે તાપ હતો, અને ત્યાર પછી બીજા મંત્રી કેન્દ્રના આવ્યા ત્યારે હું ફર્યો, એ તાપને લીધે અસર થઈ.
જી. હા. હમ. ઓકે, તો શું એટલે હીટસ્ટ્રોક લાગી ગયો હતો?
હા.
હમ તો શું સીએમ મળવા આવ્યા, શું કીધું, શું ખબર?
ના, એ તો ખાલી ખબર અંતર પૂછે. પહેલાં બી મને જ્યારે દવાખાનામાં હતો ત્યારે બી એમને ફોન પર બધી વાતો કરતા હતા.
અચ્છા, શું કીધું આજે, શું વાતચીત થઈ?
ના, જે એમ કે જલ્દી સારા થઈ જાવ.
હમ.
મેં તો કીધું કે અત્યારે હું સારો જ છું, અત્યારે કામ કરવા તૈયાર છું, જે બી હોય તે.
આરામ કરવાનું કીધું.
કહે છે તમે આરામ કરો.
Okay.
Subscribe now and press the bell icon. Never miss an update.